રાજ્યમાં અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સવારથી મતદાન ચાલી રહ્યું છે. વાત કરીએ તો Ahmedabad જિલ્લામાં કુલ ઓગણસાઠ જે ગ્રામ પંચાયત છે, જેમાં સરપંચના ત્રેપન તેમજ એકસો બાવન વોર્ડના સભ્યો માટેની જે ચૂંટણી છે જે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે Viramgam ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો Viramgam તાલુકાના કુલ સોળ પંચાયત માટે જે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અગાઉ આઠ જે ગ્રામ પંચાયતો છે જે સમરસ અને બિનહરીફ જે જાહેર થવા પામી હતી, ત્યારે બાકીની જે આઠ જે ગ્રામ પંચાયતો જેમાં ખુડદ, મણિપુરા, જેતાપુરા, દેવપુરા, મેલજ, દોલતપુરા, સરસાવડી, ચુનીનાપુરા સહિત જે આઠ જે ગામ છે જેમાં સવારથી જે જે ઉત્સાહપૂર્વક આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અત્યારે જે કતાર જે છે મતાધિકાર મત મતદારો જે છે પોતાના મતાધિકારનો જે ઉપયોગ કરવા માટે સવારથી જ જોઈ રહ્યો છો. અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો જે મેલજ ગામના અત્યારે આ દ્રશ્યો છે અને સવારથી જ મહિલાઓ જે છે પોતાના મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવા માટે અત્યારે સવારથી જ અત્યારે કતારમાં જોવા મળી રહી છે. અને મેલજ ગામમાં અત્યારે બે બૂથોની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને Viramgam તાલુકાની જે સમગ્ર જે વાત કરીએ તો ચુસ્ત બંદોબસ્ત સાથે અત્યારે જે મતદાનની જે પ્રક્રિયા છે જે અત્યારે હાથ ધરવામાં આવી છે. ત્યારે Ahmedabad જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં સવારથી જે ઉત્સાહપૂર્વક અત્યારે ચૂંટણીનો જે માહોલ જોવા મળી રહ્યો છે. Piyush Gajjar, Sandesh news, Melaj, Viramgam. તો કાકા, આપનું નામ જણાવશો અને જે ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે મતદાન શરૂ કરાયું છે શું કહેશો?
ગામ ખુડદ, મણિલાલભાઈ મનાભાઈ આગાભાઈ મારું નામ. સરપંચની ચૂંટણી ગ્રામ પંચાયતમાં જે ચાલી રહી છે એ શાંતિપૂર્વક મતદાન કરાવશું કરીશું અને પોતપોતાના કામ ધંધે માણસો જતા રહેશે.
ગ્રામ્ય વિસ્તારમાં કેવો ચૂંટણીનો માહોલ હોય છે?
ગામમાં શાંતિપૂર્વક માહોલ હોય છે.
તમારું નામ?
ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાય છે, એમાં અમારે Viramgam તાલુકાના ખુડદ ગામે પણ સરપંચની એસસી સીટ છે, ત્યાં પણ અમારે મતદાન ચાલુ જ છે અને અમારું ગામ આજે કોઈ પણ ડખા ટંટા વગર સામાન્ય ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન કરશે એવી હું સરકારશ્રીને ખાતરી આપું છું.
તમે બે નહીં આવતા રહો. પેલા બે ને ઊભા ને.
Viramgam તાલુકામાં આઠ ગ્રામ પંચાયતોનું ઇલેક્શન ચાલી રહ્યું છે અને મેલજ ગ્રામ પંચાયતની અંદર પણ સવારથી શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. પોતે પોતાનો મતનો અધિકાર આપી શાંતિપૂર્ણ મતદાન કરી રહ્યા છે.